રામ રામ મિત્રો, study with Siddhesh માં આપનું સ્વાગત છે. આજે આપણે કોલેરા પર વાત કરવાના છીએ. એક એવો ભયાનક રોગ, ગંભીર અતિસાર, જેણે ઇતિહાસમાં લાખો લોકોનો ભોગ લીધો છે. પણ વિચારવા જેવી વાત એ છે કે આટલું નાનું જીવાણુ, આ બેક્ટેરિયમ, એનું ઝેર આટલું બધું વિનાશક કઈ રીતે હોઈ શકે? એવું તો શું છે એના ટોક્સિનમાં? ચાલો, આજે આ રહસ્યને જ ઉકેલીએ. ઠીક છે, તો આ આખા કેસને સમજવા માટે આપણે આ મુદ્દાઓ પર નજર કરીશું. સૌથી પહેલા રોગકારક એટલે કે વિલન કોણ છે એ જોઈશું. પછી એ કેવી રીતે ફેલાય છે એની ચેઇન ઓફ ઇન્ફેક્શન સમજીશું. એ પછી આવશે ક્લિનિકલ પિક્ચર અને ડાયગ્નોસિસ. ચોથો અને સૌથી અગત્યનો મુદ્દો, રિહાઇડ્રેશન પ્રોટોકોલ. અને છેલ્લે પબ્લિક હેલ્થ માટે શું કરવું જોઈએ એના પર વાત કરીશું. ચાલો શરૂ કરીએ. તો આપણો પહેલો વિભાગ, રોગકારકનું પ્રોફાઇલિંગ. અહીં આપણો મુખ્ય ગુનેગાર છે વિબ્રિયો કોલેરી, અને એમાં પણ ખાસ કરીને આપણે એના 01 સીરોગ્રુપ્સ પર ફોકસ કરીશું, કારણ કે મોટાભાગના જે આઉટબ્રેક્સ અને મહામારીઓ થાય છે એના માટે આ જ જવાબદાર છે. હવે આ વિબ્રિયો કોલેરી 01ના પણ પાછા અલગ અલગ ટાઈપ્સ છે, ક્લાસિકલ અને એલ્ટોર. એની કામ કરવાની રીત એટલે કે એનો મોડુસ ઓપરેન્ડાઈ એકદમ સીધો જ છે. એ નાના આંતરડામાં જાય છે, ત્યાં પોતાની કોલોની બનાવે છે અને પછી એકદમ શક્તિશાળી ઝેર છોડે છે, એક્ઝોટોક્સિન. પણ અહીં એક મજાની વાત છે. રોગ કરવા માટે એને એક બે નહીં પણ 10ની ઉપર 11 ઘાત જેટલા બેક્ટેરિયા જોઈએ, એટલે કે કરોડોની સંખ્યામાં. આટલો મોટો ડોઝ એ જ બતાવે છે કે ચેપ લાગવા માટે પાણી કે ખોરાક ખૂબ જ, ખૂબ જ વધારે દૂષિત હોવા જરૂરી છે. આ બેક્ટેરિયમની વાત જ નિરાળી છે. એકદમ વિરોધાભાસી સ્વભાવ છે એનો. જુઓ, એક બાજુ એ પર્યાવરણમાં એકદમ નાજુક છે. થોડી ગરમી, સૂર્યપ્રકાશ કે પછી ક્રેસોલ જેવા સામાન્ય ડિસઇન્ફેક્ટન્ટથી પણ એ મરી જાય છે. પણ બીજી બાજુ એ જ બેક્ટેરિયમ બરફમાં 4થી 6 અઠવાડિયા કે એનાથી પણ વધારે ટકી શકે છે. વિચાર કરો, આ જ એની ખાસિયત છે જે ઠંડા વાતાવરણમાં રોગના ફેલાવાને મદદ કરી શકે છે. ઓકે, તો ગુનેગારની પ્રોફાઇલ તો આપણી પાસે આવી ગઈ. હવે બીજા ભાગ પર જઈએ, એપિડેમિયોલોજી એટલે કે રોગચાળાશાસ્ત્ર. હવે આપણે એ સમજવાનું છે કે આ ગુનેગાર, આ જીવાણુ એક જગ્યાએથી બીજી જગ્યાએ, એક વ્યક્તિથી બીજા વ્યક્તિ સુધી પહોંચે છે કઈ રીતે, કેવી રીતે એ આટલી ભયાનક મહામારી બની જાય છે. આ ટાઈમલાઈન આપણને અત્યારની સાતમી કોલેરા મહામારીની આખી કહાણી બતાવે છે. બધું શરૂ થયું 1961માં ઇન્ડોનેશિયાથી. ત્યાં એક નવો બાયોટાઇપ સામે આવ્યો, અલ્ટોર. અને જુઓ કેટલી ઝડપથી ફેલાયો. માત્ર 3 જ વર્ષમાં 1964 સુધીમાં તો એ ભારતમાં આવી પહોંચ્યો. અને બસ ત્યારથી લઈને આજ સુધી મહારાષ્ટ્ર, ગુજરાત, તમિલનાડુ જેવા ઘણા રાજ્યોમાં એ સ્થાનિક રોગ એટલે કે એન્ડેમિક બનીને રહી ગયો છે. એનો મતલબ કે એ આપણી વચ્ચે સતત હાજર છે.
તો સવાલ એ છે કે આ ફેલાય છે કઈ રીતે? જુઓ, મુખ્ય રસ્તો છે ફિકલ ઓરલ રૂટ. સાદી ભાષામાં કહીએ તો ચેપગ્રસ્ત વ્યક્તિના મળમાં રહેલા બેક્ટેરિયા કોઈને કોઈ રીતે બીજા વ્યક્તિના મોં સુધી પહોંચી જાય છે. અને આનું સૌથી મોટું વાહન, સૌથી કોમન વાહન છે દૂષિત પાણી. કૂવા, તળાવ, નદીઓ, કંઈ પણ હોઈ શકે. પણ એટલું જ નહીં, દૂષિત ખોરાક, પીણા, અરે માખીઓ પણ આ બેક્ટેરિયાને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ શકે છે. અને એટલે જ સ્વચ્છતા અને સાફ સફાઈ આટલી બધી, આટલી બધી અગત્યની છે. ઓકે, તો આપણને ખબર છે કે વિલન કોણ છે અને કેવી રીતે ફેલાય છે. તો હવે ત્રીજા ભાગમાં એ જોઈએ કે જ્યારે આ વિલન હુમલો કરે છે, એટલે કે જ્યારે કોઈને કોલેરા થાય છે ત્યારે શરીરમાં શું જોવા મળે છે, એના લક્ષણો કેવા હોય છે અને લેબમાં આપણે એને કન્ફર્મ કઈ રીતે કરી શકીએ. કોલેરાની સૌથી ડરાવની વાત છે એની સ્પીડ. બધું એકદમ નાટકીય રીતે શરૂ થાય છે. પહેલો સ્ટેજ છે સ્ટેજ ઓફ ઇવેક્યુએશન. અચાનક જબરદસ્ત દુખાવા વગરના પાણી જેવા ઝાડા, એટલા બધા કે એને રાઈસ વોટર સ્ટૂલ, એટલે કે ચોખાના ઓસામણ જેવા ઝાડા કહેવાય છે. અને પછી ગણતરીના કલાકોમાં જ દર્દી સ્ટેજ ઓફ કોલેપ્સમાં પહોંચી જાય છે. શરીરમાંથી એટલું બધું પાણી અને ક્ષાર નીકળી જાય છે કે વ્યક્તિ ગંભીર ડિહાઇડ્રેશન અને શોકમાં સરી પડે છે. અને જો તરત સારવાર ન મળે તો મૃત્યુ પણ થઈ શકે. જો દર્દી આ ભયાનક તબક્કામાંથી બચી જાય તો જ રિકવરીનો તબક્કો શરૂ થાય છે. અને હવે જુઓ માઇક્રોસ્કોપ નીચેનું દ્રશ્ય, એકદમ અદ્ભુત. આ કોટ બિલકુલ સાચું કહે છે. ડાર્ક ફિલ્ડમાં કોલેરાના બેક્ટેરિયા અંધારા આકાશમાં શૂટિંગ સ્ટાર જેવી છાપ આપે છે. આ કોઈ કવિતા નથી, આ એક ક્લાસિક ડાયગ્નોસ્ટિક સાઇન છે. એની આ તીર જેવી ઝડપી ગતિ એ જ વિબ્રિયો કોલેરીની ઓળખ છે. તો લેબમાં આને કન્ફર્મ કઈ રીતે કરાય? મુખ્યત્વે બે સ્ટેપ્સ છે. પહેલું, તાજા મળના સેમ્પલને ડાયરેક્ટ માઇક્રોસ્કોપ નીચે જોવાનું, જ્યાં પેલી શૂટિંગ સ્ટાર જેવી ગતિ જોઈ શકાય છે. અને બીજું, જે કન્ફર્મેશન માટે જરૂરી છે, એ છે કલ્ચર. સેમ્પલને સ્પેશિયલ મીડિયા પર ગ્રો કરવામાં આવે છે, જેથી વિબ્રિયો કોલેરી બેક્ટેરિયાને આઇસોલેટ કરીને પાક્કી ઓળખ કરી શકાય. હવે આપણે પહોંચ્યા છીએ સૌથી સૌથી નિર્ણાયક વિભાગ પર, રિહાઇડ્રેશન પ્રોટોકોલ. એક વાત મગજમાં બરાબર બેસાડી દેજો: કોલેરાની સારવારનો પાયાનો પથ્થર એન્ટીબાયોટિક્સ નથી, એ છે રિહાઇડ્રેશન. શરીરમાંથી જે પાણી અને ક્ષાર નીકળી ગયા છે એને ઝડપથી અને બરાબર રીતે પાછા ભરવા. આ એક એવી થેરાપી છે જેણે કોલેરાના મૃત્યુદરમાં રીતસરની ક્રાંતિ લાવી દીધી છે. આંકડા જુઓ, જાતે સમજાઈ જશે. જો યોગ્ય રિહાઇડ્રેશન ન કરવામાં આવે તો મૃત્યુદર 40% કે એનાથી પણ વધારે હોઈ શકે છે. વિચારો, દર 10માંથી 4 દર્દીઓ મૃત્યુ પામે. પણ જો અસરકારક રિહાઇડ્રેશન થેરાપી આપવામાં આવે તો એ જ મૃત્યુદર ઘટીને 1%થી પણ ઓછો થઈ જાય છે. આ મેડિકલ સાયન્સની સૌથી મોટી જીતમાંથી એક છે.
અને આ સફળતા પાછળ છે આ જાદુઈ ફોર્મ્યુલા, ORS, એટલે કે ઓરલ રીહાઇડ્રેશન સોલ્યુશન. આ ટેબલમાં WHOની રેકમેન્ડેડ ફોર્મ્યુલા છે. આની પાછળનું વિજ્ઞાન એકદમ બ્રિલિયન્ટ છે. જુઓ, કોલેરાનું ટોક્સિન આંતરડાની સોડિયમ અને પાણી શોષવાની ક્ષમતાને બ્લોક કરી દે છે, પણ એ ગ્લુકોઝના શોષણને રોકી શકતું નથી. અને અહીં જ આખી ગેમ છે. જ્યારે ગ્લુકોઝ શોષાય છે ત્યારે એ એક પાર્ટનરની જેમ સોડિયમ અને પાણીને પણ પોતાની સાથે અંદર ખેંચી લે છે. આને કહેવાય કો ટ્રાન્સપોર્ટ. તો ORS શું કરે છે? એ આંતરડાને રીતસરનું ટ્રીક કરે છે, જેથી એ ફરીથી પાણી અને ક્ષાર શોષવાનું શરૂ કરી દે. પણ સવાલ એ થાય કે જો દર્દી એટલો ગંભીર હોય કે મોઢેથી કશું લઈ જ ના શકે તો? સતત ઉલટી થતી હોય અથવા બેભાન અવસ્થામાં હોય તો? આવા કિસ્સામાં આપણે આંતરડાને બાયપાસ કરી દઈએ છીએ અને સીધું જ નસમાં, એટલે કે આઈવી ફ્લુઇડ્સ આપીએ છીએ. અને આ માટે સૌથી બેસ્ટ ઓપ્શન છે રિંગર્સ લેક્ટેટ સોલ્યુશન, કારણ કે એનું કોમ્પોઝિશન આપણા લોહીના પ્લાઝમા સાથે ઘણું મળતું આવે છે. એક દર્દીની સારવાર કરવી એ માઇક્રો લેવલની વાત થઈ, પણ આખા સમુદાયને બચાવવા માટે આપણે મેક્રો લેવલ પર વિચારવું પડે. તો ચાલો, આપણા છેલ્લા વિભાગમાં એ જ જોઈએ, પબ્લિક હેલ્થ કાઉન્ટરમેજર્સ, એટલે કે ચેપની આ સાંકળને તોડવા અને ભવિષ્યમાં આવા રોગચાળાને રોકવા માટે શું કરી શકાય. કોલેરાને કંટ્રોલ કરવા માટે મલ્ટી પ્રોંગ્ડ એપ્રોચ જોઈએ. પહેલું અને સૌથી જરૂરી, નોટિફિકેશન. કોઈ પણ કેસ આવે, તરત જ સત્તાવાળાઓને જાણ કરવી. બીજું, સેનિટેશન. શુદ્ધ પીવાનું પાણી અને ગટરનો યોગ્ય નિકાલ, આ સૌથી પાયાની જરૂરિયાત છે. ત્રીજું, એક્ટિવ કેસ ફાઇન્ડિંગ. સમુદાયમાં જઈને કેસ શોધવા, જેથી વહેલી તકે સારવાર શરૂ થાય. અને ચોથું, હેલ્થ એજ્યુકેશન. લોકોને ORS કેવી રીતે બનાવવું, હાથ ક્યારે ધોવા, ખોરાક કેવી રીતે સુરક્ષિત રાખવો એ શીખવવું. આ બધા પગલાં ભેળા મળીને એક મજબૂત સુરક્ષા કવચ બનાવે છે. તો શું વેક્સિન કોઈ ઉપાય નથી? વેક્સિનેશન પણ એક ટૂલ છે, પણ એ કોઈ જાદુઈ ગોળી નથી, એ યાદ રાખવું જરૂરી છે. જે કિલ્ડ વેક્સિન છે એ લગભગ 50% જ પ્રોટેક્શન આપે છે અને એ પણ માત્ર 3થી 6 મહિના માટે. એટલે હા, કોઈ રોગચાળો ફાટી નીકળે ત્યારે આનો ઉપયોગ થઈ શકે, પણ એ લાંબા ગાળે શુદ્ધ પાણી અને સ્વચ્છતાનો વિકલ્પ ક્યારે ન બની શકે. શું કરવું એ તો આપણે જોયું, પણ એટલું જ અગત્યનું છે એ જાણવું કે શું બિલકુલ નથી કરવાનું. આ ક્રિટિકલ ડોન્ટ્સ છે. પહેલું, ઝાડા કે ઉલટી રોકવાની દવાઓ ક્યારે ના આપવી. કેમ? કારણ કે એનાથી બેક્ટેરિયા અને એનું ઝેર શરીરમાં જ રહી જાય છે. બીજું, બ્લડ પ્રેશર વધારવા માટે પ્રેશર એજન્ટ્સ નહીં. ત્રીજું, પેશાબ ઓછો આવે તો ડાયુરેટિક્સ નહીં. આ બધું મૂળ સમસ્યા એટલે કે ડિહાઇડ્રેશનને હલ નથી કરતું, ઉલટાનું પરિસ્થિતિ બગાડી શકે છે. ફોકસ એક જ વસ્તુ પર હોવું જોઈએ: રિહાઇડ્રેશન, રિહાઇડ્રેશન અને રિહાઇડ્રેશન.
અને આ બધી ચર્ચા આપણને અંતમાં એક મોટા સવાલ પર લાવીને ઊભી રાખે છે. આપણી પાસે ORS જેવો આટલો સરળ, સસ્તો અને અસરકારક ઇલાજ છે, તો પછી આજે પણ કોલેરાથી લોકોના જીવ કેમ જાય છે? આનો જવાબ હવે મેડિકલ ટેક્સ્ટબુકમાં નથી, પણ આપણી આસપાસ છે. સાચા અવરોધો છે ગરીબી, શુદ્ધ પાણીની અછત, નબળી સેનિટેશન વ્યવસ્થા અને કથળેલી પબ્લિક હેલ્થ સિસ્ટમ્સ. હવે કોલેરા સામેની લડાઈ ક્લિનિકલ ઓછી અને સામાજિક આર્થિક વધારે છે. આ લડાઈ હવે ડોક્ટરો કરતાં એન્જિનિયરો, પોલિસી મેકર્સ અને સમાજની વધારે છે.